નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું ધુડાભાઈ અને અમારી યુટ્યુબ ચેનલ છે Vishvas Agro Agency ખેતી માહિતીમાં સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે રાજકોટ મુકામે શાસ્ત્રી મેદાનમાં ગોલ્ડકિંગ બાયોજીન પ્રાઇવેટ લિમિટેડના સ્ટોલની મુલાકાતે આવેલા છીએ અને એ સ્ટોલમાં માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ અને ભાનુગરિયા સાહેબ ઉપસ્થિત છે. તો આપણે કીર્તિભાઈ પટેલ અને ભાનુગરિયા સાહેબ જે ગોલ્ડકિંગ બાયોજીનમાં આમ જોવા જઈએ તો કે સીડ ઇન્ડસ્ટ્રીઝમાં ભીષ્મ પિતા બંને ગણાય છે, ગઢા ગાડા પાસા વાળે એવા અમારા બંને મોટા સાહેબ છે. અને હું છું રાણપુર મુકામે ગોલ્ડકિંગ બાયોજીનની ડિસ્ટ્રીબ્યુટરશીપ ધરાવું છું. તો આપણે આજે જોવા જઈએ તો કે ખેતી દેશની તાકાત, તો ખેડૂત કઈ રીતે તાકાતવાળો બને? તો ખેતી દેશની તાકાત હોય તો સર્વપ્રથમ ખેડૂત તાકાતવાળો હોવો જોઈએ. ખેડૂતને તાકાતદાર બનાવવો હોય તો બિયારણ સૌથી પાયાની વસ્તુ, તો બી તાકાતવાળું હોવું જોઈએ. તો એવી તાકાતદાર કંપની અને ખેડૂતોને તાકાતદાર બનાવે એવી કંપની ગોલ્ડ કિંગ બાયોજનના એમડી સાહેબ કીર્તિભાઈ પટેલ અને ભાનુગરિયા સાહેબ છે. તો એની ઘણી બધી વેરાયટીઓ આવે છે. ગોલ્ડ કિંગના કપાસ આવે છે, ઘઉં આવે છે, શાકભાજી આવે છે, ઘણી બધી વેરાયટી આવે છે. એમાંથી સર્વપ્રથમ આવે છે ગોલ્ડ કિંગનું દુશાલા. તો દુશાલા એ 22,000 પ્લસ જે વેરાયટી છે કપાસની, એમાં દુશાલાને નંબર 1 ઉપર કહી શકાય. 5 પેશીનો ડાબકો, ઊંડું ખેળામૂળ અને છોડ પહેલેથી છેલ્લે સુધી એકદમ લીલો ને લીલો રહે છે. એ છે ગોલ્ડ કિંગની તાકાત. ત્યારબાદ આવે છે સિપરા. સિપરા મધ્યમથી મોટું ઝીંડવું, ઊંડું ખીળામૂળ, સુકારો ઓછો લાગે, હળો ઓછો લાગે અને મધ્યમ ઝીંડું અને કઠણ ઝીંડું હોય તો એના કારણે ગુલાબી ઈયળનો પ્રશ્ન રહેતો નથી. આની પણ ડિમાન્ડ એવી જ છે જે ગોલ્ડ કિંગનો સિપરાના નામે આવે છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું અલગાર. અલગાર વિશે વાત કરીએ તો ભૂરા નરવાળું અને હળે નહીં અને એકદમ ઊંડા મૂળવાળું અને ખેડૂતોને દવાનો ખર્ચો પણ ઓછો થાય છે. ટૂંકમાં જો ખેડૂતે વધારે આવક મેળવવી હોય અને ખેતીને તાકાતદાર બનાવવી હોય અથવા તો ખેડૂતોને પોતે તાકાતદાર બનવું હોય તો ગોલ્ડ કિંગનું અલગાર વાવે તો ઉત્પાદન તો સારું આવે છે, પણ દવાના એક વીઘે તમારે 1000થી 2000 રૂપિયા દવાના ખર્ચમાં ફાયદો થાય છે, એટલે દવાનો ખર્ચો ઓછો કરવો પડે છે. ત્યારબાદ આવે છે ગોલ્ડ કિંગનું મિથિલા. મિથિલા તો એકદમ ઊંડા મૂળવાળું, 5 પૈસાનો ડાબકો અને ઊંડા મૂળવાળું હોવાના કારણે સુકારો આવતો નથી. છોડ પહેલેથી છેલ્લે સુધી લીલો લીલો રહે છે. આ ડિસેમ્બરના એન્ડમાં અથવા તો જાન્યુઆરી મહિનો ચાલુ થઈ ગયો છે, છતાં પણ ઘણા બધા ફિલ્ડ એવા જોવા મળે છે અને 5 પૈસાનું ડાબકું છે અને હાલમાં તમે તમારા નજીકના સ્થળ ઉપર મિથિલાનું નિરીક્ષણ કરી શકો છો. ત્યારબાદ આ એક નવી વેરાયટી આવી છે જે ઊંડા મૂળવાળી, ટૂંકમાં હુકાય છે નહીં. તો આમ કહેવાય છે કે ખેતીને દેશની તાકાત બનાવવી હોય તો એના મૂળ ઊંડા હોવો જોઈએ. એમ આ વેરાયટીના મૂળ ખૂબ જ ઊંડા છે, સુકારો ઓછો લાગશે અને છોડ એકદમ લીલો રહેશે પહેલેથી છેલ્લે સુધી. ટૂંકમાં આ છોડ ગઢો નહીં થાય, માણા ગઢા થાય પણ વેરાયટી ગઢી નહીં થાય, એટલે કે ગઢા ગાડા પાસા વાળે એવી આ વેરાયટી છે.
ત્યારબાદ આવે છે અન્ય વેરાયટીમાં જોવા જઈએ તો એની વરિયાળી આવે છે સતરાક નામથી, અને આગળના વર્ષે સતરાકની પણ ડિમાન્ડ સારામાં સારી હતી અને ઘણા બધા ખેડૂતોએ સારામાં સારું ઉત્પાદન મેળવેલું છે. ત્યારબાદ હિમાની 11 ભીંડી આવે છે, જે રોગ જીવાત ઓછી લાગે છે અને ઊંડા મૂળ વાળું છે, અને આ વેરાયટીમાં તમારે ઉતારો સારો આવે છે અને પહેલેથી છેલ્લે સુધી અને વાયવી એમવી એટલે તમારે આમાં વાયરસના રોગ આવે છે ખૂબ જ ઓછા આવે છે. ત્યારબાદ જોવા જઈએ તો કે આ એક અડદની વેરાયટી છે. ત્યારબાદ તલની પણ બે વેરાયટી છે. આ ત્રિશુલ 33 જે 3 નંબરની સેગમેન્ટમાં સુધારેલી જાત છે. ત્યારબાદ સૌથી સારામાં સારી વેરાયટી હોય તલમાં તો આ વર્ષે તલની પણ ડિમાન્ડ સારામાં સારી રહેવાની છે. એક તલમાં A1 એટલે ગોલ્ડ કિંગના A1 જે તલ આવે છે એ પણ વેરાયટી સારામાં સારી છે. આ ઉપરાંત બીજા ઘણા બધા શાકભાજી પણ આવતા હોય છે, ઘઉં આવે છે, શાકભાજી આવે છે, કપાસ આવે છે. તો આ બધી આપણે વાત કરી છે અને વેરાયટી વિશે માન્ય શ્રી કીર્તિભાઈ પટેલ અને બાનુગરિયા સાહેબ બે શબ્દો કહે છે. સર.
નમસ્તે ખેડૂત મિત્રો, હું આજે વેરાયટી વિશે માન્ય શ્રી દુરાભાઈએ તો વાત કરેલી છે, હું કંપની વિશે જરા આપને થોડું જણાવવા માગું છું. Goldking Biogene private limited છેલ્લા 27 વર્ષથી કાર્યરત કંપની છે અને રિસર્ચ બેઝ કંપની છે અને એનો પ્રોડક્શન, પ્રોસેસિંગ અને માર્કેટિંગ કરી અને ડીલરોના માધ્યમથી ખેડૂત સુધી મટીરિયલ પહોંચાડે છે અને ખેડૂતનું હિત જાળવવું અને કંપનીને મેન પાવરને રોજગારી આપવી એ કંપનીનું એક લક્ષ્ય છે અને લક્ષ્ય સાથે કામ કરી રહી છે. અને ડીએસઆઈઆર બેઝ કંપની છે. ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ રિસર્ચે રિસર્ચ ભારત સરકારે રિસર્ચ કરવાની એક પરમિશન આપી છે અને એમએમબી સાથે બી ગોલ્ડ કિંગ ટાઈઅપ છે. તો ઓલ ઓવર ઇન્ડિયાની જે કંપનીઓ જોડાણમાં એમએમબી ટેકનોલોજીમાં બી એક ગોલ્ડ કિંગનું યોગદાન છે. તો આવનાર સમયમાં કોઈ નવી ટેકનોલોજી આવશે તો બી એમએમબી સાથે કાર્યરત કરી અને ભારત સરકારના મંજૂરીના માધ્યમથી ખેડૂતોને પહોંચાડવાનો એક પ્રયત્ન કરશે. અને એક આ કંપનીની અંદર હું એઝ એમડી તરીકે કામ કરું છું અને આ કંપની 27 વર્ષ જૂની છે અને રિસર્ચ સાયન્ટિસ્ટો, બ્રીડરો, અત્યારે લગભગ મેન પાવર 240 માણસોનો છે, 1000 ડીલર નેટવર્ક છે. ગુજરાત, રાજસ્થાન, એમપી, મહારાષ્ટ્ર, હરિયાણા સ્ટેટમાં કામ કરી રહી છે. દરેક સ્ટેટની અંદર દરેક ખેડૂતોએ દરેક વેરાયટીને વાયેલી છે અને એને સારી રીતના નિહારી છે અને એના ચોક્કસ પરિણામ રૂપે અમે જે કામ કરી રહ્યા છીએ એના ચોક્કસ પરિણામ મળેલા છે. તો આપ સર્વે ખેડૂત મિત્રોને એક નિમંત્રણ છે, તમે બી અમારી પ્રોડક્ટને એક થોડા લેવલે આપ વાવણી કરજો અને ચોક્કસ એના સારા રિઝલ્ટ મળશે એમનું તમને આશ્વાસન આપું છું. હવે બાનુગડિયા સાહેબ અમારા માર્કેટિંગ લીડ છે ગુજરાતના, એ કંપની વિશે એના પ્રોડક્ટ વિશે થોડી જાણકારી આપશે.
તો હા, ગોલ્ડ કિંગ બાયોજીનના માર્કેટિંગ હેડ છે અને આમ જોવા જઈએ તો કે 33 વર્ષ કરતા પણ વધારે સાહેબનો અનુભવ છે કે ગઢા ગાડા પાસા વાળે એમ, એટલે એ મહેનતથી એમનો જોમ અને જુસ્સો આ ઉંમરે પણ એવો જોવા મળે છે. આમ જોવા જઈએ તો કે બિયારણમાં માર્કેટિંગના કિંગ ગણાય. સાહેબ એમ કહે કે આ બિયારણ સારું એટલે ગુજરાતમાં 3 થી 4 વર્ષમાં ટોપ ઉપર વેરાયટી હોય તો આ વખતે સાહેબે હાથ મૂક્યો છે ગોલ્ડ કિંગ બાયોજન પ્રાઇવેટ લિમિટેડ ઉપર. તો ગોલ્ડ કિંગના વિકાસ માટે અને એના બિયારણ વિશે સાહેબ બે શબ્દો તમે કહો.
નમસ્તે ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ. મારું નામ હિતેન્દ્ર ભાણુગરિયા. હું આ લાઈન સાથે 33 વર્ષથી ઉપરથી સંકળાયેલો છું. મારું સદભાગ્ય છે કે હું ગોલ્ડકિંગ કંપનીના મેનેજમેન્ટ ટીમ સાથે અને સારા વેપારી મિત્રો સાથે અત્યારે આ કૃષિ મેળામાં આયોજનમાં ભાગ લઈ રહ્યો છું. ગોલ્ડકિંગ વિશે મારે કંઈ બહુ નથી એવું, કારણ કે R&D base company છે. વધુમાં વધુ માહિતી એમડી સાહેબે આપેલી છે, ગુલાભાઈ આપેલી છે. ખાસ મિત્રો, ખેડૂત ભાઈઓ, વેપારી ભાઈઓ, ખાસ આગ્રહ મારો એટલો છે કે અત્યારે કોમ્પિટિશનવાળા માર્કેટના યુગમાં હંમેશા જેનું સંશોધન મજબૂત હોય એવા જ કપાસના બિયારણો કે બીજા કોઈ બી બિયારણો પસંદ કરવા. ગોલ્ડકિંગ એમાં ગુજરાતની નંબર 1 કંપની છે અને ખેડૂત ભાઈઓનો વધુમાં વધુ વિશ્વાસ આ કંપનીએ સાંકળી રાખેલો છે અને આવતા દિવસોમાં બી તમને ઉચ્ચતમ બિયારણો, ટેકનોલોજીવાળા બિયારણો તમને પ્રોવાઈડ કરશે. બસ, આભાર.
તો સાહેબે જે માહિતી આપી તો આમ જોવા જઈએ તો ખેતી દેશની તાકાત, એટલે જો દેશના ખેડૂતને તાકાતદાર બનાવવો હોય તો પાયાની વસ્તુ બિયારણ. તો બિયારણમાં નંબર 1 કંપની હોય તો એ ગોલ્ડ કિંગ છે. આમ ગોલ્ડ કિંગનું સ્લોગન છે કે ગોલ્ડ કિંગની ઓળખ ગોલ્ડ કિંગ બીજ, એવું કહી શકાય. એટલે ગોલ્ડ કિંગ એટલે ગોલ્ડ કિંગ, ગોલ્ડ કિંગને કોટન કિંગ પણ કહી શકાય. હવે સાહેબ આવ્યા, ગોલ્ડ કિંગનું નવું સ્લોગન પણ સુધારી શકાય કે ગોલ્ડ કિંગ એટલે કોટન કિંગ, એટલે કપાસમાં સૌથી સારામાં સારું બનાવે છે ગોલ્ડ કિંગને ગણી શકાય.
અડધું ઓલું આવે છે એ એમ નહીં, અડધું માર્કેટમાં અડધું આવે છે, અડધું બીજું આવે છે.
હા, તો આમ જોવા જઈએ તો સાહેબ આમાં વિડીયો આમ લઈ લેજો સાહેબ.
લઈ છીએ તો આ ગોલ્ડ કિંગ ના નામે તમે કઈ 10 પેકેટ 10 નો હોય.
આમ ખેડૂત.